ડાંગમાં વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહમંત્રીનો વીડિયો Viral. ધર્માંતરણ પ્રવૃત્તિ કરનાર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. છોટુ વસાવા અને મહેશ વસાવાને પ્રાણી સાથે સરખાવ્યા. છોટુ વસાવા, મહેશ વસાવાના સમર્થકો ગીધડનું ઝુંડ છે તેવું ધર્મેન્દ્ર ભવાનીએ નિવેદન કર્યું. ધર્માંતરણ કરી સનાતન ધર્મથી વિમુક્ત કરવાનો આક્ષેપ. ધર્માંતરણમાં સામેલ તત્વોને ધર્મેન્દ્ર ભવાનીએ ચેતવણી આપી છે. ગુજરાતમાં વર્ષની અંદર 15,000 લોકોને ફરી હિન્દુ બનાવીશું.
कुछ दूरी पर छोटू वसावा और महेश वसावा दोनों बाप बेटे रह रहे हैं। वो दोनों प्राणी कह रहे हैं कि ये आदिवासी समाज हिंदू नहीं है। वो कह रहे हैं उनके साथ कुछ गिद्धड़ों का झुंड भी जुट गया है और वो कह रहा है कि आदिवासी समाज हिंदू नहीं है। मैं कहना चाहता हूं, छोटू वसावा, आपके साथ जो भारत माता को तोड़ने के लिए जो लोग लगे हैं, उनको हमारा उत्तर है कि वनवासी समाज सच्चा पक्का सनातनी हिंदू है, इसलिए डांग में हनुमान जी मंदिर की पूजा कर रहा है, इसलिए अंजनी माता को अपनी देवी मान रहा है, इसलिए सप्तशृंगी को, देव मोगरा को, मावली को अपनी कुल देवी की रूप में स्वीकार किया हुआ है।
તો ખાસ છોટુ વસાવા, મહેશ વસાવાના સમર્થકો પર સીધો આક્ષેપ કર્યો છે. ધર્માંતરણ કરીને સનાતન ધર્મથી વિમુક્ત કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખાસ તેમણે એક લક્ષ્ય પણ આપ્યું કે ગુજરાતમાં વર્ષે 15,000 લોકો જે છે તેમને ધર્માંતરણ કરવામાં આવી રહ્યા છે. ડાંગમાં વિશ્વ હિન્દુ પરિષદના નેતાનું આ નિવેદન, ગુજરાતમાં વર્ષની અંદર ફરીથી તેમને હિન્દુ બનાવીશું તેવું નિવેદન તેમણે આપ્યું છે. અને ખાસ ધર્માંતરણ પ્રવૃત્તિ કરવા જે કરનાર હોય એની સામે કાયદાકીય પગલાં ભરવાની પણ માંગ કરી છે. કેન્દ્રીય સહમંત્રી જે છે વિશ્વ હિન્દુ પરિષદના, તેમનો આ વીડિયો Viral થયો છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. ધર્માંતરણ પ્રવૃત્તિ કરનાર લોકો સામે તેમણે આક્રોશ વ્યક્ત કર્યો.